હેલો મિત્રો, એકે ક્રિએટિવિટી વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું શ્રાવણ માસ વિશે માહિતી આપીશ. શ્રાવણ મહિનાનો ઇતિહાસ છે. શ્રાવણ મહિનો હિન્દુ પંચાંગ અનુસાર વર્ષનો પાંચમો મહિનો છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાનું મહત્વ શાસ્ત્રોમાં વર્ણવેલું છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનાના ભગવાન શિવ પૃથ્વી પર આવે છે અને પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે. આ મહિનામાં આવતા સોમવારને શિવ ભક્તો માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે શિવલિંગ પર જળાભિષેક અને દુગ્ધાભિષેક કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં કરવામાં આવતી અન્ય પૂજાઓ. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા ઉપરાંત મંગળા ગૌરી વ્રત, જીવતી પૂજન, સત્યનારાયણ પૂજા અને કાવડ યાત્રા પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં દાનનું મહત્વ. શ્રાવણ મહિનાનું દાન માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મહિનામાં ગરીબો અને જરૂરિયાતમંદો દાન કરવું શુભ માનવામાં આવે છે. ઘણા લોકો આ મહિનામાં બ્રાહ્મણોને ભોજન કરાવે છે અને દેવસ્થાનો ધાર્મિક કાર્યક્રમો યોજે છે.